આ આપણો કપાસ છે, કપા માથે પણ આપણે દવા છાંટીએ જેથી કરીને આપણને ખ્યાલ રહે કે જે આપણે ખડ છે તે બરે છે કે કપા બરે છે કે નથી બરતો. તો આ નાનો નાનો કપા પણ છે, તો નાના કપાને કાંઈ થયું નથી. કપાસ છે, કપાસની માથે આપણે દવા છાંટી હતી. આ મોચમવાળો ભાગ છે, મેં તમને બતાવ્યું હતું એ. જય ગિરનારી મિત્રો. શું મિત્રો તમે પણ ખડથી કંટાળી ગયા છો? તો ખડને બાળવા માટે તમે કઈ દવાનો ઉપયોગ કરો છો? મિત્રો હું ખડને બાળવા માટે પોપ્યુલરનો ઉપયોગ કરું છું, જે સાઇનોકેમ કંપનીની આ popular dava આવે છે, જેની અંદર આપણે આ પૂરેપૂરી એક લીટરની આ દવા આવે છે. અને આની કિંમતની વાત કરવી તો ત્રણસોથી સાડા ત્રણસોની અંદર માર્કેટની અંદર તમને મળી જશે. મિત્રો આનો આપણે ઉપયોગ કઈ રીતના કરી શકીએ છીએ, આજના વિડીયોની અંદર આપણે એક પ્રયોગ કરવાના છીએ કે શું આ દવા છાંટવાથી આપણે કપાસ બરે છે કે નથી બરતો અને કયું બિયારણ હોય તો આપણે કપાસ નથી બરતો, તે આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. અને આપણે કપાસ ઉપર દવા પણ છાંટવાના છીએ આ, કે જેથી કરીને આપણને સમજાય કે શું ખડ સાથે આપણે કપા ઉપર દવાનો છાંટ કરી શકીએ જેથી કરીને ખડ મરી જાય અને આપણો કપા એમનામ રહે. તો મિત્રો ચાલો મિત્રો હું તમને જણાવી દઉં કે એક પંપે આપણે કેટલી દવા નાખવાના છીએ. મિત્રો હું એક પંપે સિત્તેરથી એંસી એમએલ આ દવા નાખું છું અને સાથે મિત્રો યુરિયા ખાતર પણ નાખું છું. આ આપણે યુરિયા ખાતર છે અને આ popular dava છે સાઇનો કેમ્પની. તો મિત્રો ચાલો હું તમને બતાવી દઉં પંપ આપણે કઈ કેટલી નાખવાની છે. સાઠથી સિત્તેરથી એંસી એમએલ આપણે આ દવા નાખવાના છીએ અને સાથે સાથે યુરિયા ખાતર નાખવાના છીએ. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે જે આપણે કપાસ છે તે આપણે બરે છે કે નથી બરતો તે પણ આપણે જાણવાના છીએ. તો મિત્રો સૌથી પહેલાં આપણે યુરિયા ખાતર આમાં નાખી લેવાની છે. યુરિયા ખાતર તમે જેટલું નાખવું એટલું તમે નાખી શકો છો તમારા અંદાજ પ્રમાણે. અને ત્યાર પછી આપણે પાણી માથે નાખી દઈશું. અલગ અલગ રાખવાનું છે, પહેલાં યુરિયા ખાતર નાખવાનું ને પછી આપણે દવા નાખવાની. તો આ આપણે સિત્તેર એમએલનું આ ઢાંકણું આ માપ્યું છે સિત્તેર એમએલનું, અહીં તમે જોઈ શકો છો. તો આપણે સિત્તેર એમએલ આમાં નાખી દઈએ. આ સિત્તેર એમએલ છે.
ત્યાર પછી થોડીક માથે જરીક દવા નાખી દે એટલે એંસી એમએલ જેવું થઈ જાય. આ એંસી એમએલ થઈ ગયું છે. તો મિત્રો તમે કેટલી દવા નાખો છો, આ કેટલા એમએલ નાખો છો પંપે, તે પણ કોમેન્ટ કરીને આપણને જણાવજો. ત્યાર પછી આપણે જે પંપ છે તે ફૂલ ભરી લઈશું. આજના વિડીયોનું મહત્ત્વ એ છે કે જે આપણે ખેડૂત મિત્રો હોય છે તેમની પાસે ટાઈમ નથી હોતો આવો પ્રયોગ કરવાની, કે પ્રયોગ કરવાનો એવો ટાઈમ નથી હોતો, જેથી કરીને આપણે જે ખેડૂત ભાઈ હોય છે તેને ખબર પડે કે જે આપણે દવા છાંટીએ છીએ ખડની તે કપાસ બરે છે કે નથી બરતો, અને કયા બિયારણમાં બરે છે અને કયા બિયારણમાં નથી બરતો, અને આ દવા છે કેટલા ટાઈમે આપણે અસર બતાવશે તે પણ જાણશી. તો ચાલો મિત્રો, હું દવાનો પંપ પહેલાં ભરી લઉં, પછી હું તમને લઈ જાઉં ખેતરમાં. તો મિત્રો દવાનો પંપ આપણે ભરી લીધેલો છે, આવી ગયા છીએ આપણા ખેતરની અંદર. તો મિત્રો પહેલાં હું તમને આપણું આ ખેતર બતાવી દઉં. આ જે છે આપણું આ ખેતર છે, આ થાંભલો છે, અહીંયા ખૂણો છે, અહીંયાથી માંડીને આપણે જે ઓલું બાઇક પડ્યું અહીંયા એક થાંભલો છે, અહીંયા સુધીનો ખૂણો છે. તો જે આપણી આ મોચમ છે એ મોચમ પહેલાં આપણે લઈ લેવાની છે. પહેલાં હરખાઈ તમે નિશાન ધારી લો, જોઈ લો કે કઈ આપણે મોચમ છે. આ આપણી આ મોચમ છે. આ મોચમની અંદર આપણે લેવાના છીએ કે માથે કપ્પા માથે પણ આપણે છાંટતા જવાના છીએ દવા, કે જેથી કરીને આપણને ખબર પડે કે જે આપણે છે તે મોચમ છે આપણે કેવી બરે છે કે શું છે શું નહીં. જેથી મિત્રો આપણને આ ખબર પડે કે જે આપણે દવા છે તે કપાને લાગુ પડે છે કે નથી પડતી. તો મિત્રો ચાલો આપણે મોચમની આપણે લઈ લઈ પહેલાં તમને એક પ્રકાર આપણે નિશાન રહે કે આપણે ક્યાં દવા છાંટી હતી. તો મિત્રો અહીંથી આપણે ચાલુ કરીએ, અહીંથી આપણે ચાલુ કરશી. હા, આપણો પંપ ચાલુ કરી દીધો. આની અંદર કપા પણ છે મિત્રો, તમે જોઈ શકો છો. હા, આપણો કપાસ છે, કપા માથે પણ આપણે દવા છાંટીએ, જેથી કરીને આપણને ખ્યાલ રહે કે જે આપણે ખડ છે તે બરે છે કે કપા બરે છે કે નથી બરતો. તો મિત્રો અગત્યની વાત હું તમને જણાવી દઉં, જેમ કે તમારા ખેતરની પહેલાં શેઢા મોચમ છે તેના ઉપર પ્રોપ્યુલર દવાનો તમે પહેલાં ઉપયોગ કરીને તમે પહેલાં એક ટ્રાય મારી જુઓ. જેમ કે આપણે કપાસનું જે બિયારણ હોય છે ફોર જી અને ફાઇવ જી, તેની ઉપર તો આ દવા લાગુ નથી પડતી, પણ અન્ય કોઈ બિયારણ હોય તો લાગુ કદાચ પડી શકે. ત્યાર પછી જે બીજા નંબરમાં આવે છે આપણે આબોહવા હોય છે ખેતરની અને વાતાવરણની, તેની ઉપર પણ આ આધાર રહે છે, જેથી કરીને તમે તમારા રિસ્ક ઉપર દવાનો ઉપયોગ કરશો.
તો મિત્રો એટલી આપણે અહીંથી મોચમ આપણે અહીં લઈ લીધી છે, અહીંથી એટલે આપણે મોચમ લઈ લીધી છે જેથી કરીને આપણને ખબર પડશે. મિત્રો આ જે દવા છે તે આ જે દવા છે તે આપણે ત્રણથી ચાર દિવસે આપણે રિઝલ્ટ આમાં આપણને બતાવશે. ત્યાર પછી આપણે આગળ આપણે video બનાવશે ચાર દિવસ પછી કે જે આપણે કપાસ છે તે બૈરો છે કે નથી બૈરો. મિત્રો આ કપાસનું બિયારણ કહી દઉં તો આ ફોર જી અને ફાઇવ જી આ કપાસનું બિયારણ છે. તો મિત્રો ચાલો મળીએ આપણે ચાર દિવસ પછી. તો મિત્રો આપણે આવી ગયા છીએ આપણા ખેતરે ચાર દિવસ પછી. જે આપણે popular dava આપણે જે છાંટી હતી એ આપણે દવા લાગી છે કે નથી લાગી, જે આપણે કપા ઉપર પણ દવા છાંટી હતી એ કપા ઉપર આપણે લાગી છે તો કપા બૈરો છે કે નથી બૈરો અને જે ખડ છે એ કેવું બૈરું છે કે નથી બૈરું એ આજના વિડીયોની અંદર તમને જણાવી દઉં. જે આપણે નાનો એવડો પ્રયોગ કર્યો હતો તો આ પ્રયોગની અંદર આપણે જે સક્સેસ મળી ગઈ છે. જે આપણે કપાસ છે કપાસની માથે આપણે દવા છાંટી હતી, આ મોચમવાળો ભાગ છે મેં તમને બતાવ્યું હતું એ આ મોચમ છે આવડી, આ હરખાઈ જોઈ લેજો, પછી કહેતા નહીં કે આમાં આડાહવરી video નાખ્યો છે. આવડી આજે આપણે આ મોચમ છે. તો આ ચારથી પાંચ દિવસનો ટાઈમ લાગે છે આ દવાની અંદર. આજ લગભગ પંદર તારીખે આપણે આ video બનાવ્યો હતો અને આજ અઢાર તારીખ છે, એટલે ચાર દિવસની અંદર આપણે આ જે ખડ છે એ ભરી ગયું છે, તમે જોઈ શકો છો. આની ઉપર આપણે જે મોટું મોટું ખડ છે એની માથે પણ આપણે દવા છાંટી હતી. તો આ નાનો નાનો કપા પણ છે, તો નાના કપાને કાંઈ થયું નથી અને ખડ છે એ આપણે ભરી ગયું છે. મોચમનું મેં તમને કીધું હતું, આ મોચમ આપણે દવા છાંટી હતી, આ મોચમ છે. આ મોચમમાં આપણે દવા છાંટી કપા હતી, કપાને કાંઈ થયું નથી ને આપણે જે ખડ છે એ ખડ ભરી ગયું છે. આમાં અમુક અમુક ખડ જે બેથી ત્રણ પ્રકારના ખડ આવે છે એ લગભગ મેં તમને કીધું એમ બેથી ત્રણ પ્રકારનું જે ખડ હોય છે એ નથી લગભગ ભરતું. તો મિત્રો આપણો video તમને કેવો લાગ્યો, આપણે કપાસનો ઉપર એક્સપેરિમેન્ટ કર્યો એ તમને કેવો લાગ્યો તો આપને કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરી તમે કઈ પ્રકારની દવા છાંટો છો, કઈ દવા છાંટો છો એ પણ આપણે કોમેન્ટમાં જણાવજો. અને video ગમ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરજો અને આવા જ નવા video જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.